હારું ખરા બપોરના ખેતરમાં આવ્યો, છોકરા મેકલે તો જોતા હું આમ તુવેરો બુવેરો હારી ખોટી. લે તારી ખેતરમાં આવી જાઉં, તુવેર બુવેરો હજુ ફૂટી નહીં લાગતું. ચાંદની વાવી પણ તુવેરો ફૂટી નહીં. ગવાર તો જુઓ ને, ગવાર કેવો આવ્યો. હાય, ગવાર તો મસ્ત. ઢૂંઢ્યું હમણાં હવારમાં આવ્યો તો ઢૂંઢ્યું ખેંચણ બાકી રહી દીધું. ઢૂંઢ્યું ના આવે તો થોડું ખેંચી લો. તો છોકરો આવ્યો નહીં, નકર ઉપર બે. હા હા, છોકરો આવતો નહીં, મને હેરાન કરે બાપા. એ તો સુધી ખેંચવું પડશે મારે બાપા. છોકરો આવે ને તો થોડું હેલું છે. આ તો મારે બહુ કાઠું છે. હા, સુદીપસિંહના ખેતરમાં જોતા હું ના હતો તો કિમના ખેતરમાં કોઈ હોય તો સારું. ખેતરમાં આ સાઈડ તો કશું ઉજ્યું નહીં. આ વખત તો ખેતીમાં કોઈ હરખાઈ આવી નહીં. દવા જોઈ લઉં. સુદીપસિંહના ખેતરમાં તો પાઈ જઈશ. આ તો જોઈ લઉં કોની ભાઈ. હા, મેં સુદીપસિંહના સુદીપસિંહના ખેતરમાં કોઈ હક નહીં. ઈએ આવું દાડા દીવે ભૂત. મને જા દેજો. દાડા દીવે ભૂત લકી નકી આ ચોક આયેલો. મને જા દે. ભૂત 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 ભૂત.
એ એ એ એ એ હા,
અલા જયેશભાઈ બોલો. અલા અમારા ખેતરમાં ભૂત ભૂત, અમારા ખેતરમાં ભૂત.
ના લે, આવું તમે હવે આવું કરો.
ના ના, સાચું કહું, સાચું કહું, અમારા ખેતરમાં ભૂત આવ્યું.
અલે અલે આવું છે ભૂત છે, અમે કદી વાપર્યું નહીં.
ભૂત સાચું કહું. હેડ જોવા આવું તમારે.
હાલો તાર પણ હાથું કો, આવું ભૂત તો હોતું હશે?
હા, તમારે ભૂત બતાવ્યું. હેડ વાહ વાહ, સાચું કહું. આ તો મેં જોયું મારા ખેતરમાં ભૂત હતું. બોલો હેડો.
મને મોણાતું નહીં, બોલો.
ના, સાચું કહું, ભૂત હતા. મને બતાડું, જુઓ તમે.
એ ભૂત જીવનમાં હતા હશે પણ
વાહ, આ તો મુયે તો મને તો મને તો છોકરા મેકલે ને. આ તો મેં તો સામે જોયું તાર મને ખબર પડી કે ભૂત છે તમારા ખેતરમાં તો.
મને લાગે તમે જુઠ્ઠું બોલો. બોલો, જુઠ્ઠું નહીં બોલતા ને?
હા, ના રે, એ હું તો કપડાઈ ગયો. બોલો તમે માણસો મારી મારી છોકરા. હું તો હસવાનું ભૂત જોઈ ગયો ને તો બીવાઈ ગયો. પણ નહીં માને તો હું તો ગભરાઈ ગયો. હું તો સારો ભૂત બતાવો.
મને તો ભૂતની બીક જ નહીં લાગતી.
આ તો તમે ભલભલા ઉતરી જા ભૂત જોઈને તો તમને ખબર, તમને વિશ્વાસ નહીં આવે ને તો તમે.
લે, મારે તો કદી નહીં.
હા, પણ તમે જોજો ખાલી ભૂત જોયા પછી તો તમે નાખી જવાના, તમને ખબર. હું તો થઈ ગયો, બીવાઈ ગયો. તમે જો જો, હક નહીં, હક નહીં, હક નહીં.
એ એ
બોલો, હા બોલો. એટલે દોડો જો આપણે આ પડશે.
તો કશું બોલતા નહીં જયેશભાઈ. જયેશભાઈ, જયેશ, તમે કશું બોલતા નહીં.
હાલે હું હતું એવું?
શું હતું એટલે તમે તો નીભી હતા, તમે તો મારી પેલા પટ્ટી મારી હતી. હા, ઊભા થો તો હેડો, એટલે એના ગોમાળા બોલાવીએ.
એટલે પણ ચેવું થાય ખબર પડતી નહીં તમને? એવું અમે બતાડતું હશે, આ ડોહા જેવા મરી જાય તો તમારું શું થાય?
પણ તમે કહેતા હતા હું તો નીભી હતો.
હવે તારા ગામવાળાને બોલાવીએ.
હા, તો આજ તો સુધી ભાઈ બુધી ભાઈને હોય ને તો બોલાવીએ, નક નટુભાઈ બોલાવતા આવવું પડશે.
એ ભાઈ દા તું તો જેટલી દર મારા જોડે બેહવાય એટલી દર આખો દાડો ફ્રી ફાયર રમી.
બોલ ને.
અમારે હમું તાકી તો બુડા કો આમ ફ્રી ફાયર તો બંધ કર બુડા, અમારે હમું વાત જ કર.
લે તાર, બસ હવે બોલ.
કોઈ વાત કહું, તારા પપ્પા ડીજે લાવવા કહેતા લાયક ના લાયક?
બોલ. હોવા.
તે કહેતા પપ્પાને કહેજે ને કે મારા ભાઈબંધના કે લગ્ન હે તે કે ડીજે કે એના જોતું તું, વાત કરજે.
હા, આ પૂછી રહી.
બીજું કેવું આ દિવાળીમાં
દીવાનું સારું હે ને?
ચેવા ચેટલા ટેટા લાવ્યો તો?
બે હજારના.
ત્યાં હું તો પંદરસો ના જ લાવ્યો તો.
ચમ?
નતું યાર ચાલે એવું નતા ફેર બહુ ફોડવા
પૂરો આવ્યો તો મજા ના આવે.
મજા આવે પણ નથી યાર. પછી કોક યાર આના થાય તો પછી ના મજા આવે યાર.
ચમ મજા આવી હોય તો બધા ફોડવાનું હોય તો.
ના ના મજા આવે. અને આ ફેર ઉતરેને શું લાય?
હું તને જોવું હે ને, ચાઇના દોરી હવે બંધ થઈ ગઈ હે, શું કરશો?
ચાઇના વગર તો બુડા હવે બધા બાઘા પાડે. ચાઇના હોય ને તો મજા આવી જાય હતી બુડા કાપવાની, ખેંચી ખેંચીને કાપવાની જ મજા આવી જતી અલગ.
હમ.
અને હવે તો બુડા ચીવી ચીવી દોરી આવી છે, કાપતી જ નહીં અંદર.
શું કરશો?
આ મહાદેવ હે ને આ પીવડાયા વાળા હોય ને મારા હારા શું કરે ખબર હે?
ચકાસ ના પકાસ.
અંદર કાચ જ નહીં નાખતા,
કાચ હોય તો જ નાખે ને,
કાચ નહીં નાખતા ને દોરી જ નહીં કાપતી. બુડો બુડો એવો ઉતરાયણ કાયો થયો ને પેલી ઉતરાયણ હતો ત્યાં ઉતરાયણ ત્યાં ઉતરાયણ તો હું લાવવાનું ખબર હું પેલા પહેલાથી મારે તો ચકાસ લાવી છે,
કડે ના પડે કોઈ નાખતા નહીં. હા, મારે ચકાસ ને
ચકાસ લાવી. ચેતુબા
લે હા, તમ હું હું કોમ હા
અલા
ચેતુબા આમાં કા બેહો કે યાર?
તમારે મૂચો ને રૂમ મમ્મા તો કેટલાય કોમ, તમે તો કોણ કોમ નહીં, આખો દા ફોન આ તો ફોન જોતો તો તો રખડતો હોય.
યાર બેહો બેહો ઘડી બેહો, વાતો કરીએ.
એટલે બેસી ગઈ પણ
કેવું બીજું ચાલે?
સારું ચાલે. તમારે ચાલે, તમારે શું ચાલે?
હલો, શાંતિ અમાર તો.
હમ તું તો આખો તો ગેમ રમવાનું કરી, ગેમ રમવાનું મેં ખરા હવે નહીં મજા આવતી?
બસ આમ સિવાય મજા જ નહીં આવતી મને.
નહીં રહી ગયા તો ગેમ વગર
એના ગેમ ભૂલાતી નહીં.
તો ડિલીટ માર દે.
કાલ દિવસ પછી દાળ કરી દઉં.
આખો તો પબજી પબજી હું પબજી હું રહ્યો તમે તો
પબજી સિવાય મજા જ આવે બધો.
કોઈ મજા ના આવે પબજી સિવાય.
મજા આવે, હું ના મજા આવે.
હાલ્યો શું કરો એટલે બધા બે?
બે જણા બેઠા હતા શાંતિ કંટાળી.
બે આયા.
હમ હમ
હવે તમે એવું કરો
આમ તો કોઈ નહીં, હું તો લાકડા પર ઘરે જતો, ડોશી કે લાકડા લેતા જતો, લાકડા લઈને આવતો હતો.
એવું? ચેતુબા આખો દાવ ઉડાડો ફ્રી ફાયર રમે.
હમ લે આવો ફ્રી ફાયર રમવા છોકરો ન કદી રમતો નહીં, ના રમે,
મજા આવે બધો.
કોઈ ના મજા આવે.